હાલો. બોલો અંબે માત કી જય. જય બચર માતા ભવાની. જય બચર મા તુળજા ભવાની. જય અંબે મહાકાળી રે. જય અંબે મહાકાળી રે. ઉગમણા માના ગોખ બિરાજે. ઉગમણા માના ગોખ બિરાજે. હે સ્વામી સરોવર પાળ રે. હે સ્વામી સરોવર પાળ રે.
ઘડીક પકડ ને, ઘડીક પકડ ને, હું કઈ હું થઈ જાય. હરખું રાખ ને, આમ હરખું પકડા ત્યાં જાય. આ આ મૂકજો અહીં. થોડી નો નાખતા.
લા,
મંડળ વિનંતી કરે છે, મંડળ વિનંતી કરે છે.
આમે બેઠા હતા તો મસ્ત આવે.
સામે કરો
આવડો બેઠો ને ત્યાં જવા દો ના, સટલો બેઠો ને ત્યાં ત્યાં જતા રહો, જાઓ.
ભવાની રાતે સુરમાં અંબા બિરાજે,
ડાયરેક્ટ
જય ગોચર માતા ભવાની,
આગળ લઈ લો એમ કે
જય અંબે મા કાળી રે.
જાઓ, આગળ વયા જાઓ,
બોલો અંબે માત કી.
આગળ લઈ લો, બધા કોઈ માથા વાથા નો આવે.
અરે મુજબ પિતાશ્રી, અત્યારે અમને બોલાવવાનું કઈ કારણ?
હરખું સેટિંગ કરીને મૂક.
અરે, તમને બોલાવવાનું એક જ કારણ કે આ રંગભૂમિની અંદર પાવાના પતઈ રાજા નામનું નાટક ભજી બતાવવાનું છે. તમારે પૂરતા પાત્ર લેવાના.
જય પિતાશ્રીની આજ્ઞા.
એ ખબર.
એ ખમા મારી ખોડિયાર માં, બે ગ્યાર આયા. એ ખમા મારી ખોડિયાર માં, ગરબે આયા. ગરબે રમતા યારા સુરત ઉભે રે, ગરબે રમતા યારા સુરત ઉભે રે. માતા અંબે માની યાદ, ગરબે આયા.
ખમા મારી ખોડિયાર ગરબે આરામ આયા. તેરા માતા ધામમાં, તેરા માતા સુખલપુર ધામમાં, માતા ગરબે આરામ આયા. મારી ખોડિયાર ગરબે આરામ આયા. ગરબે માતા પાવાગઢ ડુંગરે, ગરબે માતા પાવાગઢ ડુંગરે, માતા કાલિકાની સાત ગરબે આરામ આયા. મારી ખોડિયાર ગરબે આરામ આયા. ગરબે માતા હોમના ડુંગરે, ગરબે માતા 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 ગરબે આરામ આયા. મારી ખોડિયાર ગરબે આરામ. ગરબે માતા કડવા પર ધામમાં, માતા રાત ગરબે આરામ આયા. મારી.
બોલો અંબે માત કી.
હાલો. અરે નાટક પાત્રનો પ્રવેશ રચાયો, હજુ મારો મિત્ર વિદુર સગનાયો, હજુ મારો મિત્ર વિદુર સગનો આયો.
અરે આયો આયો વિચિત્ર હુકમ તો ફરમાવો મારા મિત્ર, હુકમ તો રે ફરમાવો મારા મિત્ર.
અરે મિત્ર આવતાને કેમ લાગી વાર, અને ક્યારે ગયા તારે ફરવા?
અરે બંદા ફરવાન ગયા તા બજારે, હેમો અવતાન લાગી વાર, હેમો અવતાન લાગી વાર. અરે મિત્ર, કેમ અત્યારે યાદ કર્યો?
અરે મિત્ર, આ રંગભૂમિની અંદર
હા હા,
પાવાના પતે રાજા નામનું નાટક ભજવી બતાવવાનું છે, તેમાં તારે ડૂબતા પાત્ર લેવાના છે.
વાંધો નહીં મિત્ર,
ના સાથે મા કાળી માની સગડી પણ છે.
વાંધો નહીં.
અરે મિત્ર,
હા,
કઈ આવડે છે કે નહીં તને?
શું સાંભળવું મિત્ર?
પાંચ એકડા પાંચ એકડા આવડે છે?
હા, તે ગઈ સંભળાવું. હાલો. હરી તારા પાંચે પાંચે પડા હરી પર પૂજીના કાતીએ વહળગ્યા જાવી નારાયણના. પાંચે પાંચે પડા હરી પર પૂજીના કાતીએ વળગ્યા જાવી જાવી જાવી. મિત્ર,
હા બોલો.
કોઈ બનાવે લાડવા અને કોઈ બનાવે સુખડી, કોઈ બનાવે લાડવા અને કોઈ બનાવે સુખડી.
હા હા હા.
આ વનનાવરામાં ગમે એ દવા છાંટવી તો કપામાં જાતી નથી કુકડી. હરી તારા પાંચે પાંચે કડા છાતીએ વળગા જાવી નારાયણના. મિત્ર, સોરે બેહે સો જણા અને બજારે બેહે સૌ.
હા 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 બરોબર.
આ સોરે બેહે સો જણા અને બજારે બેહે સૌ. આ લબુક જબુક લાશ કાઢે વિદુર સપનાવો. હરી તારા પાંચે પાંચે પડા પ્રભુજીના છાતીએ વળગા જાવી નારાયણના. મિત્ર,
હા
કોઈ ખાય શેરડી અને કોઈ ખાય રાડું, કોઈ ખાય શેરડી અને કોઈ ખાય રાડું.
હા હા બરોબર.
તું કહેતો હોય તો આમણામ હવાર પાડું. હરી તારા પાંચે પાંચે બડા હરી પ્રભુજીના છાતીએ વળગા જાવી નારાયણના. મિત્ર,
બરોબર.
અને રઘુ મારું નામ, આ ગલસાણા રૂડું ગામ અને રઘુ મારું નામ. આ પાંચેકડા કરું છું બંધ. આ સગળી સભાને રામ. હરી તારા પાંચે પાંચે બડા હરી પ્રભુજીના છાતીએ વળગા જાવી. બોલો મિત્ર,
બસ આટલું જ તે, બીજું કઈ નહીં આવડતું?
શું હજી તારે સાંભળવું? બોલ ને.
કંઈક વખાણ વખાણ કરે.
વખાણ સાંભળવા?
હા
એના વખાણ કરું હું જનારી, એની વાત કરું વિસ્તારી. ખરાના પાન શાક બનાયું રણે ઘાટલે પીવો ખાયું. બે ભાગની અંદર કાળી ગીરી નાખી, બે ભાગની અંદર કાળી ગીરી નાખી, એટલે મીઠું બંગાળ્યું રે. એના વખાણ કરું હું જનારી, એની વાત કરું વિસ્તારી. મિત્ર, આ પહેલી ના,
હા બરોબર. એને
બીજી ના સાંભળવા હજી?
હા
હાવણી બાળેરા ઠૂઠી બાળું બાળું છે બોલની જાડી.
બે ઘરનો રાને કટે વાળો બાળો, બે ઘરનો રાને કટે વાળો બાળો, તોડે એની હાની રે. ખાન કરું મુજનારી, એની વાત કરું વિસ્તારી. મિત્ર, આ બીજી ના
હા બોલો. હા, ખાવા દો, હજુ ખાવા દો.
હજી સાંભળવાનું.
હા હા
હટિયા પાડે રાય, હટિયા પાડે વાડે અંબોળે આટી. સૂર્ય નારાયણ ને વિનંતી કરે છે, સૂર્ય નારાયણ ને વિનંતી કરે છે, ક્યારે મળે એનો માની રે. એના વખાણ કરું મુજનારી, એની વાત કરું વિસ્તારી. મિત્ર, આ ત્રણ ત્રણ ના વખાણ.
હા, બસ અહીં નથી. હે, હવે તાર વાંહે કોઈ છે કે નહીં?
હા, આ બધા બેઠા
કોઈ રોટલા કરવા વાળા?
એ તો હોય ને, બધા ઘરમાં હોય, કાકી હોય, વ્યાવણું હોય,
એટલે આ એમ નહીં, ચા બનાવવા વાળા.
તો ઈ હોતલ હોય.
એટલે આ તારા વાળા છે કે નહીં?
આપણે એમ સીધું બોલ ને ભલામણા જોવા.
તો બોલાય ને, મારે જોવા છે કેવા છે તે વખાણ કર્યા એ પ્રમાણે છે કે નહીં?
હા, તે હાલો બોલો. કા મિત્ર,
એટલે આટલી બધી ચાય ભેગી કરી?
આ બધા બહારથી ઉતાર્યા હે.
હે, એવું?
હા
હા, એના નહીં લાગ.
વાલા, અત્યારે સ્વામી માટે બોલાયા.
હા, તમને આ રણભૂમિ અંદર પાવને પટેલ નાના નાના નાટક ભજી બતાવવાનું છે, તો તમારે તૂટતા પાછલા લેવાના.
સ્વામીના તૂટતા પાત્ર તો લઈ લઈશું, પણ અમાર નવા બેન આયા એના બંધાણ છે.
હા, એનું હોય બંધારણ.
તમારે કેનું હોય હવે?
તો બ્રશ જોઈ મારે પેલા,
પછી
પછી ડબલું જોઈ, પછી ચા પાણી જોઈ, ચાનું બંધારણ.
એની પછી હા બસ થાય.
પાંચ શેર દૂધ, અઢીસો ગ્રામ ચા અને બે કિલો ખાંડ આવી જાય એટલે આપણું નાટક થઈ જાય ચાલુ.
બોલી જાઓ ફટાફટ બોલો એટલે મોડું ન થાય. આજે પહેલું નાટક આપણું, આ તો મોડું કરવાનું જ ન હોય. હા, પહેલા દિવસે તો ફરાકો હોય, આમ અમને બોલવાય ન લ્યો તો આવી જવા પડે. એક જણો આપે તોય હાલે અને અલગ અલગ વસ્તુ આપવી હોય તોય છૂટ છે. બસ એવું નહીં કે એક જ હારે બોલાવો, કોઈ ખાંડ બોલાવો, દૂધ બોલાવો, ચા બોલાવો. હા
હાલો, આનંદભાઈ ધીરાભાઈ બસો રૂપિયા ચા ખાંડમાં આપે છે. બોલો અંબે.
હાલો, આવી જશે મહારાજ. એટલે ભાઈ બીજું સાહેબ ચાલુ કરો.
હાલો,
વાલા, કઈ ખાવાનું લાયો છો કે નહીં?
હા, એટલે આ તો ઉતાવળમાં ભૂલી ગયો.
એ ખાતો પીતો આયો, ખાવાનું કઈ ના લાયો, મારા રોયા રડવાની ટેવ છે, બસ મારા રોયા રડવાની ટેવ છે.
હાલો. ખંડો મારો ખાલી યારો એને ટપકી આવી રામ, તારે બોલાની આવી ટેવ છે બસરા, તારે બોલાની આવી ટેવ છે.
ચૂલા ઉપર ઉતારીને કકડ મીઠું ખા, ચૂલા ઉપર ઉતારીને કકડ મીઠું ખા, થાય મારા રોયા રડવાની ટેવ છે, બસ મારા રોયા રડવાની ટેવ છે.
હડફામાં તો હળિયું કાઢે પટારામાં બાણા, એ હડફામાં તો હળિયું કાઢે પટારામાં બાણા. નવી બુસે જૂની નેરા, નવી બુસે જૂની નેરા, સેંડાલા દાણા રામ, તારે બોલાની આવી ટેવ છે બસરા, તારે બોલાની આવી ટેવ છે.
તારા બાપે બેગ લીધી મોટા રે મોયો, તારા મોયો દાણો લઈને દવા બેઠો, દાણો લઈને દવા બેઠો, બોકે બોકે રોયો, મારા રોયા રડવાની ટેવ છે, બસ મારા રોયા રડવાની ટેવ છે.
તારા બાપે ખોડું લીધું વેત ભરીને બાટું, એ તારા બાપે ખોડું લીધું વેત ભરીને બાટું. ઠેકડો મારી ચડવા ગયો તો, ઠેકડો મારી ચડવા ગયો તો ભાંગીને રામ, તારે બોલાની આવી ટેવ છે બસરા, તારે બોલાની આવી ટેવ છે.
ખાટી ખાટી આંબલીને એક ખાટું દહીં, ખાટી ખાટી આંબલીને એક ખાટું દહીં, કેવું માનું ના હોય તો, મારું કેવું માનું ના હોય તો થઈ જા મારો ભાઈ. મારા રોયા રડવાની ટેવ છે, બસ મારા રોયા રડવાની ટેવ છે.
શંકર આગળ કોકરો, ઠાકરજી આગળ ટોકરી, એ શંકર આગળ કોકરો, ઠાકરજી આગળ ટોકરી. મારું કેવું મારું ન હોય તો, મારું કેવું મારું ન હોય તો થઈ જા મારી છોકરી. રામ તારે બોલાની આવી ટેવ છે, બસ રામ તારે બોલાની આવી ટેવ છે.
હાલો, એટલે ચા ખાંડનું શું થયું પછી? હાલ.
એટલે સા ખાન બાકી જ હોય ગયા. આ આનંદભાઈ બસો રૂપિયા આપ્યા, બસો રૂપિયા સા ન બને એટલે તમારે એમ ન માની લેવું આવી ગયા. એ હાલ કિસકો કઈ. એ હાલો ભાઈ, હાલો કરો નાટક આપડા.
હા.
વાલા.
વાલા રસ્તો થઈ ગયો હો હવે.
હા, ચાલો.
એ ચાલો.